માંડવી જનકલ્યાણ હોસ્પિટલ ખાતે ડાયાલિસિસ મશીનનું લોકાર્પણ કરાયું... માંડવી જનકલ્યાણ હોસ્પિટલ ખાતે રૂપિયા 7,51,000ના માતબર ખર્ચે દાતા માતૃશ્રી સ્વર્ગસ્થ રાધાબેન ધનજી કરશન ભુડિયાની સ્મૃતિમાં પુત્ર અને પુત્રવધુ વાલુબેન નાથાભાઈ ધનજીના પૌત્ર પૌત્રીઓ અને પરિવાર રહે લંડન UK દ્વારા ડાયાલિસિસ મશીન સંસ્થાને અર્પણ કરાયો હતો. સંસ્થાના કિરણભાઈ સંઘવીએ દાતા પરિવારને સન્માનિત કરી આભાર વ્યક્ત કર્યો હતો. મસ્કાના કીર્તિભાઈ ગોરના પ્રયાસ સાથે નિમિત્ત બની આ કાર્ય સફળ બનાવ્યું હતું. આ પ્રસંગે કીર્તિભાઈ ગોરે દાતા પરિવાર તથા સહયોગી બનેલ જિજ્ઞાબેન અનિલ પટેલ, હાર્દિકભાઈ પેથાણી, રાજેશભાઈ ગોરનું પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ કિરણભાઈ સંઘવી, મસ્કા પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, મસ્કત ઓમાન ગુજરાતી સમાજ કન્વીનર ચંદ્રકાંતભાઈ ચોથાણી, વી. કે સોલંકી, ધોળુભાઈ સાથે જનકલ્યાણ મેડિકલ સોસાયટીના ટ્રસ્ટીઓ, સ્ટાફગણ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થા દ્વારા દાતાઓના સહયોગથી સાધુ સંતો માટે મેડિકલ સેન્ટર તેમજ ભોજનશાળા, ડોક્ટર્સ માટે ક્વાર્ટર્સનું નવનિર્માણનું કામ ચાલી રહ્યું છે. પ્રમુખ શ્રી કિરણભાઈ સંઘવી દ્વારા દાતાઓને વિદિત કરાયા હતા.
માતૃશ્રી સ્વર્ગસ્થ રાધાબેન ધનજી કરશન ભુડિયા પરિવાર, એમના પરિવારમાંથી મારા વાલુબેન અને નાથાભાઈ પરિવાર દ્વારા એમના પૌત્ર અને પૌત્રાદિ પુત્ર વધુઓ બધા જ પરિવારના સહયોગથી એક ભગીરથ કાર્ય કરવામાં આવ્યું કે માંડવી આપ જાણો છો તેમ ખૂબ જ વિકસિત ગામ છે અને આજુબાજુના ગામડાઓ પણ ખૂબ મોટા છે, ડાયાલિસિસના પેશન્ટો પણ ખૂબ વધારે છે. ત્યારે હાલમાં જ એક એવી ઘટના બની હતી કે શોર્ટ સર્કિટના કારણે આ કેમ્પસમાં ત્રણ ડાયાલિસિસના મશીન એક સાથે શોર્ટ સર્કિટમાં બળી ગયા હતા અને દર્દીઓને, માંડવી તાલુકાભરના દર્દીઓને ખૂબ હાલાકી વેઠવી પડતી અને પરિણામ સ્વરૂપે એમને એવું થતું કે ભાઈ સિવિલમાં પણ ફૂલ હોય તો એમને ભુજ સુધીનો ધક્કો પડતો ડાયાલિસિસના પેશન્ટને. ત્યારે ભગવાને એમને પ્રેરણા કરી, અમે સૌ નિમિત્ત બન્યા અને અમારા પરમ સ્નેહી એવા વાલુબેન અને એમનો પરિવાર નાથાભાઈ ખૂબ જે સેવાભાવી છે અને એમને ભગવાને એવું સુઝાડ્યું કે ભાઈ સારી જગ્યાએ આપણે દાન કરીએ જેથી લોકોને ઉપયોગી થઈ શકે. અને યોગાનુયોગ મને એ દિવસો દરમિયાન એક વચ્ચે કિરણભાઈ મને એવો ફોન આવેલો, બાગના એક બેનશ્રીએ ફોન કરેલો કે મારા માતૃશ્રી 75 વર્ષના છે, ડાયાલિસિસના મશીન આવી રીતના એક્સિડન્ટથી ખોટવાઈ ગયા છે, હવે અમારે ભુજ સુધીનો ધક્કો ખાવો પડ્યો છે અને એમાં વચ્ચે શું થાય કંઈ નક્કી નહીં, તો ક્યારે કોઈ એવા દાતા મળે તો આ આવું સારું કાર્ય થઈ શકે. ત્યારે ભગવાને એમને શું નિમિત્ત બનાવી અને આટલું સરસ કાર્ય આ જનકલ્યાણ હોસ્પિટલમાં જ્યારે થઈ રહ્યું છે ત્યારે ડાયાલિસિસના મશીનના દાતા રૂપિયા 7,51,000 રૂપિયા અર્પણ કરી અને ડાયાલિસિસના મશીનના દાતા આ પરિવાર બન્યો છે. ત્યારે મસ્કા માંડવી અને આ જનકલ્યાણ હોસ્પિટલ વતી હું આ પરિવારનો હૃદયપૂર્વક આભાર માનું છું. વાલુબેન નાથાભાઈ ખૂબ સેવાભાવી અને ખૂબ ઉમદા હૃદયથી નિસ્વાર્થ ભાવે આ જે સેવાકીય ભગીરથ કાર્ય કર્યું છે, ત્યારે પરમાત્માની એમના ઉપર ખૂબ કૃપા રહે એવી પ્રાર્થના પણ કરીશ અને આવનારા ભવિષ્યમાં જ્યાં ભગવાન એમને શક્તિ આપે ત્યારે આવા સરસ રૂડા કાર્ય, સત્કાર્ય અને પુણ્યના કાર્ય કરતા રહે એવી શુભકામના પાઠવું છું. આજરોજ ગુજરાતી સમાજના આપણા પ્રમુખશ્રી અને ખૂબ સેવાભાવી ચંદ્રકાંતભાઈ અહીંયા ઉપસ્થિત રહ્યા છે, કિરણભાઈ સોલંકી સાહેબ અને સાથે જનકલ્યાણના ટ્રસ્ટીશ્રીઓ, ડૉક્ટરશ્રીઓ અને સ્ટાફ અહીં ઉપસ્થિત રહી અને દાતા પરિવારને બિરદાવ્યો છે. ત્યારે આપના માધ્યમથી હું ફરી ફરી આપ બધાનો ઋણ વ્યક્ત કરી જે નિમિત્ત બન્યા છે એવા જિજ્ઞાબેન, ભાઈ શ્રી હાર્દિક અને ભાઈ શ્રી રાજેશભાઈને પણ હું આ સ્થળે યાદ કરી અને સંસ્થા વતી એમનો પણ હૃદયપૂર્વક હું આભાર માનું છું.
આપ સૌ મિત્રો જાણો છો કે આ સંસ્થા છેલ્લા 33 વર્ષથી મેડિકલ ક્ષેત્રે ખૂબ જ આઘું અને લોકો જન ઉપયોગી, જન કલ્યાણ એટલે જન ઉપયોગી કાર્ય કરી રહી છે. એમાં આજે વાલીબેન એમના આખા પરિવાર તરફથી કીર્તિભાઈની એ શુભેચ્છાથી આ એક ડાયાલિસિસ મશીનનું લોકાર્પણ થયું, જે અમારા માટે ખૂબ જ આનંદનો અને ખુશીનો વિષય છે. હાલમાં પીએમજેવાય હેઠળ 2 મહિનાથી અન્ય હોસ્પિટલોની ગડબડને કારણે ગવર્મેન્ટ તરફથી મદદ સહાય પણ બંધ છે. તેમ છતાં પણ અમારી સંસ્થા અત્યારે પણ સંપૂર્ણ ફ્રી ડાયાલિસિસ કરી આપે છે. તમામ ખર્ચ અત્યારે સંસ્થા ભોગવે છે. એટલે આ સંસ્થાનો એક મોટો રહ્યો છે કે સંસ્થાએ સેવા કરવાની છે અને એના માટે આ દાતાઓના જ અમે ઋણી છીએ કે દાતાઓ થકી સંસ્થા આટલું સારું કાર્ય કરી રહી છે. અસ્તુ, જય જિનેન્દ્ર. અંતમાં એ સૌ
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.